આયા તે ઘણા આવો લાવ લે.
જાણે સાચું જાણે પત્તો સાચી.
હે
આ રે કે ટબાન ડબ્બા તો ટબાન ડબ્બા થાય.
માટલા છે મોટો મોટો હોય લે.
તમ તો પલાળો. અચ્છા, લાઈ જાળી ભાઈ, જાળી.
લાવ મચ્છી લાવા છે. લાવ આટલા નહીં આયા જણા.
હડો, બે પકડો, મોટો મોટો.
એટલે મારું હોય ઉતરે મેળ નહીં પડે ને
મન કરો છે.
ના
પણ
હે
ગમે એટલો આ તો આવું શું છે?
નહીં નીકળો, નહીં નહીં બેટા, એ વધારે કોઈ નીકળો નહીં, ચાલશે બે આવો. હા, એ ઘણા.
કઈ હે
હા, કેવા દે
ગાડી નાખજો મારા મમ્મા. હું ગાડી નાખો.
છે જાવું હે?
એટલે પાસે
છે માટલું પકડવું છે ભાઈ, લઈ જાઉં છે મારે. એ પતાર સોદું છું એવું કહું.
લેડ હવે
ચાલ આવું.
એક તાર બે હોતે બે ને આવો.
એના કરતા કોઈ નોખાય નહીં.
નહીં લાવો છો બેટા બે.
એમને પડી રાખો સબ.
તો જોઈ શકો છો મિત્રો, ફાઇનલી દાંતીવાડા ડેમે આવી ગયા છે અને લોકો મચ્છી પકડી રહ્યા છે. ઘણી બધી મચ્છી છે અને એ પકડી રહ્યા છે જાળી નાખીને. તો જોઈ શકો છો મિત્રો, લાઈવ વિડીયો આજે દાંતીવાડા ડેમનો, જાળી નાખેલી છે મિત્રો.
બે મિનિટ.
તો જોઈ શકો છો મિત્રો, આ છે જાળી નાખેલી, મચ્છી આવે છે. ઘણા લોકો મચ્છી કાઢવા આવે છે, કલ લઈ લઈને આવી ગયા છે મિત્રો. ઘણા લોકો આજે મચ્છી કાઢવા આવ્યા છે અને જોઈ શકો છો મિત્રો, દાંતીવાડા ડેમ લોકેશન. તો મિત્રો, કોમેન્ટ કરો તમે કયા કયા ગામથી છો.
રે.
તો મિત્રો, કાકો જાળી નાખી છે અને મચ્છી કાઢે છે. તો જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, મચ્છી આવી ગઈ છે, કાકો જાળી ઉપાડી રહ્યા છે.